Jamanagar જિલ્લાના લાલપુર તાલુકાના નવાગામ વાડી વિસ્તારમાં ભારે વરસાદને કારણે નાના બાળકો સહિત 11 લોકો ફસાયા હોવાની જાણ થતાં જ પ્રાંત અધિકારી સહિતની ટીમો સ્થિતિની ગંભીરતા સમજીને સતર્કતા દાખવી હતી. તેમજ તમામ લોકોને રેસ્ક્યુ કરવા માટે એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાઈ હતી. ત્યારે પાણીમાં ફસાયેલા તમામ લોકોને હેલિકોપ્ટરની તાત્કાલિક મદદ મળતા તેઓને સુરક્ષિત સ્થળે ખસેડવાનું શક્ય બન્યું હતું અને લોકો પર જીવનું જોખમ પણ ટળ્યું હતું.
Jamanagar શહેર જિલ્લાની વાત કરીએ તો Jamanagar શહેરમાં લગભગ 1200 જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે, જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય. કમિશનરશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા બધા પદાધિકારી બધા સાથે મળી અને સતત અહીંયા આ કંટ્રોલ રૂમમાં જ આપણે બધા અત્યારે ઉપસ્થિત હોય તો અહીંથી જ સતત એ લોકો ઉપસ્થિત રહી અને આખી સ્થિતિ મોનિટર કરી રહ્યા છે. કંટ્રોલ રૂમના નંબર્સ બધા સુધી, બધા નાગરિકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ફૂડ પેકેટ્સની વ્યવસ્થા કરવામાં.